તો વાત કરીએ રાજુલાની, તો રાજુલાના જે માંડરડી પાસે નવીન પુલ પર પડ્યું ગાબડું. ત્યારે રાજુલા સાવરકુંડલા સ્ટેટ હાઈવે પર આવેલો છે પુલ. ત્યારે બે મહિના પહેલા નવનિર્મિત પુલ પર ગાબડું પડ્યું હતું, જ્યાં પુલની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપ છે. ત્યારે લોટ પાણીને લાકડા જેવી પુલની સ્થિતિ સર્જાય છે. જ્યાં ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, આ પુલ પરના એ દ્રશ્યો કે જ્યાં કેવી રીતે આ પુલ થોડાક દિવસોમાં તૂટી પડ્યો છે. ત્યારે રાજુલાના જે માંડરડી પાસે નવીન પુલ પર ગાબડું પડ્યું છે.
હવે આજ મેં લગભગ કલાક દોઢ કલાક પહેલા સમાચાર સાંભળ્યા કે તમારા ગામ પાસે ગાબડું પડ્યું. હું બહાર હતો ને દોડા દોડા અહીંયા આવ્યો અને મેં જોયું તો ખરેખર ગાબડું હતું. અત્યારે સરકાર કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપે છે, પણ આ એજન્સીને હિસાબે કદાચ એજન્સીના ભ્રષ્ટાચાર કે જે હોય, પણ ખરેખર ગાબડું પડ્યું છે અને આ એજન્સી આવું કામ ન કરે એવું દેખરેખ રાખો. ખરેખર સરકારના પૈસા લેખે વપરાવા જોઈએ અને આવા કરોડો રૂપિયાના કામની માથે પાણી ફેરવી દે એની માથે તો ખરેખર હકીકતમાં કાયદેસર કાર્યવાહી કરવી. હવે આજ મેં લગભગ કલાક દોઢ કલાક પહેલા સમાચાર સાંભળ્યા કે તમારા ગામ પાસે ગાબડું પડ્યું. હું બહાર હતો ને દોડા દોડા અહીંયા આવ્યો અને મેં જોયું તો ખરેખર ગાબડું હતું. અત્યારે સરકાર કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપે છે, પણ આ એજન્સીને હિસાબે કદાચ એજન્સીના ભ્રષ્ટાચાર કે જે હોય, પણ ખરેખર ગાબડું પડ્યું છે અને આ એજન્સી આવું કામ ન કરે એવું દેખરેખ રાખો. ખરેખર સરકારના પૈસા લેખે વપરાવા જોઈએ અને આવા કરોડો રૂપિયાના કામની માથે પાણી ફેરવી દે એની માથે તો ખરેખર હકીકતમાં કાયદેસર કાર્યવાહી કરવી.